વીસ રૂપિયાની સ્પ્રાઇટ આવે ને આ લોકો સાઠ રૂપિયામાં વેચે છે. હેલો ગાઈઝ, હું છું આ ચેનલનો હોસ્ટ ને તમારો દોસ્ત, તો welcome to my vlog. તો આજથી અમે મિની બ્લોગ બનાવવાનું વિચારવી છે. હવે જોઈએ કે આગળ જતા કેવું થાય ને હું છે એમ થોડીક થોડીક હસી મજાકની સાથે કરીએ કંઈક શરૂ. તો હું તમને ઇન્ટ્રોડક્શન અપાવું. આ છે અમારા પ્રયભાઈ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયાન ભાઈઓ. એની સ્માઇલ જોવો
ક્યાં ઓલું વળવાનું ક્યાં ગયું?
આગળથી. તો ભાઈબંધ, આજ અમે જાવી છે દમણ. તમને ઇન્ટ્રોડક્શન કરાવો, આપણે બે મિત્રને લઈ લીધા તારે. આ છે નીલુભાઈ, શરમાઈ જો. આ ભાઈ આકોલિયા. તો હવે જ આવી છે આપણે નેક્સ્ટ ડ્રાઈવરને લેવા, પેસેન્જર જતીન ડોડિયા ઉર્ફે જેડી, જેડી કામરેજ.
પેસેન્જર.
તો ભાઈ હવે નવા પેસેન્જરને લઈને અમે હવે પાછા જાવી છીએ દમણ બાજુ. તો જોઈ શકો છો એની મીટિંગ કરાવું તમને. આ છે આપણે જતીન ડોડિયા ઉર્ફે જેડી કામરેજ જતીનભાઈ, એની સ્માઇલ જોવો તમે. અમારા ગ્રુપમાં તમે જોવો ને તો બધા મોટા મીઠા જેવા, એટલે મીન્સ કે આમ દાંત જ કાઢતા હોય એમ, એન જેવા મોટા, નકરા હી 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 કરતા હોય છે. તો હવે અમે જાવી છીએ દમણ બાજુ, જોઈ શકો છો.
ફોન માટે
અને અમે બધા સત્તા કરી હતી કે જમીન આવવાનું, અને અમારા ગમે એ ટ્રીપ હોય ને સાહેબ, આ ભૂખ્યો જ આવે, પછી હિસાબ પાછો ભેગામ સડે, એને ખબર છે, ખાઈ એકલો અને હિસાબ પાછો ભેગામ કરવાનો.
આ જો આ સાહેબ, આ દર વખતે કહેવાનું એને દર વખતે.
દુઃખ એ વાતનું છે સાહેબ, પૈસાનું નથી દુઃખ, પણ હું મારું સમજુ. આ બધા આવ્યા એનું, આ બધા પીધા રૂપિયા બે રૂપિયાનો હિસાબ રાખતા હોય ભાઈ, આપણે એવું ન જોતા હોય, એ બધું જોવાનું હોય. ઊભા રહેતા ફ્યુલ પુરાવા, ફ્યુલ પુરાવીને હવે અમે જાવી છીએ ડાયરેક્ટ દમણ. દમણ હવે અહીંથી નેવું કિલોમીટર સમથિંગ છે, જોઈ શકો છો.
એટલું બધું નથી થતું પણ તારા નાખ તો
એટલું બધું થતું નથી, પણ હવે જ્યાં પોગાડે મારો રામ, તો ઓલું કહેવાય ને કે હરી તું મારું ગાડું ક્યાં લઈ જાય. તો કઈ શરૂ ગાડીએ છે ને અમારે આગળ આ ભાઈ ડિમ્પર મારતા હતા, એને વાહે નંબર લખ્યો, ભાઈ નંબર લીધો છે આપણે, અને હવે આ ભાઈ ફોન કરે છે.
હાલો વિશાલભાઈ બોલો.
યુઝ ભાઈ
પિયુષભાઈ, સોરી પિયુષભાઈ, આપણે તમારી ગાડી નવસારી રોડ ઉપર જાય છે, ઇનોવા જીજે, તમે ચલાવો છો? તો થોડીક સાઈડમાં લ્યો ને, સાઈડ આપી દો. હાલો,
હા બોલો ને.
અરે થોડીક સાઈડ આપો ને એમ.
નીપર ઓછી મારજો,
હા
નીપર ઓછી મારજો એને કે
ભાઈબંધ, અમે દમણ તો પહોંચી ગયા છે, હવે એક રિસોર્ટમાં આવ્યા છે, એટલે રોકાવા નહીં, રોકાવા નહીં, ટોયલેટ કરવા.
મૂતરવાનું ગોતવી છે, મૂતરવા મૂતરવા કહેવાય.
જોઈ શકો આ ભાઈની બોલી થોડી કબાડ છે, એટલે એ તમે હમણાં જે સાંભળ્યું ને એ બોલે, પણ અમે ટોયલેટ બોલવી તો આવી છે.
આવી
તો ટોયલેટ પાણી તો કરી લીધી, પણ હવે ખાવાનું ગોતવી તો ખાવાનું આ બધું બંધ થઈ ગયું છે. હવે બધું ગોતવી છે, જોવી ક્યાં હું મળી રહે અમારે.
હાલે હાલો.
નોનવેજ નહીં મળે.
હવે ભાઈ કંઈક એડ્રેસ આપ્યું તો એડ્રેસ જ આવી છે. સારું હાલો ભાઈ, મેળા પછી.
हमको भंडारा हमको भंडारा मिल गया है।
એ ભાઈ એ ભાઈ ઈગો બતાવ્યો સાહેબ. એ ભાઈએ છે ને હાઈ નો કીધું, મેં એને મારા બ્લોગમાં લીધા, કેટલા મિલિયનો બ્લોગ છે. તો આ એક જગ્યાએ હોટલે ઊભા તો રહ્યા છે. હવે જોવી આ હું મળે હું નહીં એમ જાવી છે હવે અંદર. તો ભાઈ બના રેસ્ટોરન્ટે પહોંચી ગયા છે, ખાવાનું અવેલેબલ છે. વાહ વ્યૂ દમણ, આ દમણ બીચ કહેવાય છે, દેવકા બીચ. ઈ ઓલી ચેર છે. હોટલમાં બેસી ગયા ને ખાવાનો ઓર્ડર આપી દીધો છે.
પોણે આઠ હજાર રોજનું ભાડું આવે.
બધું ગુજરાતી ને એવું બધું છે, પંજાબી છે, ગુજરાતી નથી. પંજાબી.
એ નહીં, તું વિચાર કરવાનો ધંધો. એકસો સિત્તેર રૂપિયાની રૂમ છે, આઠ હજાર ભાડું રોજનું.
એકસો સત્તર રૂમ છે ને આઠ હજાર ભાડું.
બોલો, કેટલું ભાડું થાય?
આઠ ગુણ્યા એકસો સત્તર કરો.
વિચાર કરો.
આઠ આઠ હજાર એટલે આઠ લાખ, આઠ લાખની સમથિંગ એટલે નવ લાખ સમથિંગ ગણવાનું.
આ કર્યા જેવું છે,
ઓકે ભાઈબંધો ને મારા મિત્રો, તમને એક વાત કેવી છે, મેં દમણ આવ્યા છે પણ દમણ પીવા નથી
કર્યા જેવું છે.
આઠ લાખ એસી હજાર.
આવ્યા, ખાલી એન્જોયમેન્ટ માટે આવ્યા છે. આમાંથી કોઈના મોઢા નથી કહેતા પીવે એવા. એક મિનિટ, તું સાહિલ જરીક સાઈડમાં વયો થશે. આ કોઈનું મોઢું નથી કહેતું કે આ પીવે. આ ભાઈ થોડું
મારી સિવાય કે વાળા બોલતો નથી.
આ તો હસી મજાકની વાત છે, અમે કોઈ પીતા નથી અને બધા સીધી લાઈનના છોકરા છે, ધંધાર્થી છે, બધાને પોતાનો પર્સનલ બિઝનેસ છે. એક આ ભાઈ ખાલી પોતાની નોકરી કરે છે અને આ ભાઈ ઓસ્ટ્રેલિયા જવાની તૈયારી કરે છે અને આ ભાઈ ડિઝાઇન શીખે છે દક્ષભાઈ જેમ.
બસ હવે મહિનામાં ગયા મહિને
એ નહીં બોલ રહા થા આપકો.
મીરામન
વેજ જ છે ને
કાજુ મસાલો દાળ તો
કાજુ મસાલા.
તો ભાઈ હવે અમારું જમવાનું આવી ગયું છે અને એની સર્વિસ ફૂલ સારી છે, પીરસી દઈ તમને. અને આ ભાઈ અમારા નિહાળે હોતી રહી ગયા છે. લો ભાઈ શરૂ કરી દીધું.
બહાર તું શરૂ કરતા નકર પતી જશે.
શ્લોક તો બોલ, શ્લોક તો બોલ.
એટલે ગણેશાય નમઃ.
સર આ કીડીઓનું શું કરશે? કીડી વાળી બે ત્રણ
ચીટિયા હે. હું છે નીલુ?
દો તીન બાર આવી યાર, અભી મેને એક નિકાલી.
ખાઈ તો લીધું બધાએ, હવે ખાવાનું બિલ જોવો તો હજી વાપસ આ ખાઈ છે હજી તો દાળ નાખી, દાળ નાખી કે
મોંઘા ભાવની દાળ છે, નાખવી જ પડે ને.
આ ખાલી છાશનો ગ્લાસ જો એકસો પંચોતેર રૂપિયાનો,
લાજ જડી દાળ આવે છે.
એકસો પંચોતેર રૂપિયા એક.
હાલો નીલુ ખિસ્સામાં નાખ દેજે, નો પીવે.
બટર મિલ્ક એકસો પંચોતેર રૂપિયા ત્રણ. આ બધા હજી જો આ જો દાળ હજી ઝીકે જ છે, તળિયું આવ્યો મૂક મારો ભાઈ.
ચારસો ની દાળ છે યાર, ચારસો ની દાળ છે યાર.
તો કઈ આ હોટલમાં અમે ખાઈ તો લીધું. આ હોટલ છે મીરામન દમણ. અને આનું બિલ જોવો ને તમે તો બિલ જે વીસ રૂપિયાની સ્પ્રાઇટ આવે ને આ લોકો સાઠ રૂપિયામાં વેચે છે. રેડી? અને પાણીની બોટલ સિત્તેર રૂપિયામાં.
પણ એમઆરપીથી વધારે વેચે છે. આ તમે બિલ દઈ દીધું, પછી અમે ટેલી કર્યું, પછી અમને જોવા મળ્યું. પછી મેનેજરની તપાસ કરવા ગયા તો કોઈ મેનેજર બેનેજર કોઈ નહીં. કાંઈ વાંધો નહીં, પણ આ તો એક હમ તમે ધ્યાન રાખજો, જોજો, આવી હોટલથી છેતરાતા નહીં.
આ વિડીયો અમારી મજબૂરી હતી કે અહીંયા ખાવા આવ્યા.
બેન જમીન તો હોટલેથી નીકળી ગયા છે. હવે આવ્યા છે આ દેવકા બીચ પાસે. હવે ગાડી પાર્ક કરી દીધી છે અને હવે અહીંયા જોવી વ્યૂ કેવો આવે છે. વ્યૂ હું છે આ બીચ, હું તો પહેલી વાર દમણ આવ્યો છું. જોવી આ વ્યૂ, આ બીચ છે. આ લગભગ નીચે જવા દેતા છે,
બતાવી એમ જવા દે, પણ અત્યારે જવાય નહીં.
દિવસે જવા દે ને,
દિવસે જવા દે ને, નાતા હોય બધા.
દિવસે જવા દે આ બીચે.
Yes yes.
I am I have come from
હમ
પોલીસની ગાડી આવી ગઈ છે, લગભગ બાય ચાન્સ રોકશે આપણને ને કહેશે કેવો છે વ્યૂ છે.
તો મિત્રો આપણે લઈએ છીએ ડીજેઆઈ નું ગિમ્બલ.
પોલીસવાળા સાહેબ ખીજાય છે, પણ કાંઈ વાંધો નહીં. ટાઈમ થઈ ગયો છે અત્યારે સાડા અગિયાર, એટલે સાડા અગિયાર નહીં સાડા એક થઈ ગયો છે, એટલે હવે અલાઉડ નથી આયા હવે.
એવું છે ફોટોગ્રાફી
કામ રાતના ફોટોગ્રાફી કરવા.
સવારના ટાઈમ નો ધંધો એવો હે ને.
ઓકે સાહેબ, thank you. તો આપણને પોલીસવાળા કાકાએ કાંઈક સારી સલાહ આપી છે, નકર કોઈક બીજા હોય તો આમ ભૂસકાઈ નાખે, દંડાવાળી કરે. આપ આ સારી સલાહ
લાય
હાલે થોડાક ફોટા પાડીને નીકળ્યો.
આપી કે અત્યારે અલાઉડ નથી.
હાલો હવે.
ક્યાં નીકળવું?
આ જો ના પાડે છે તો હું
અરે એ તો કે ભાઈ બે મિનિટ ઉભું રહે ને.
એમ એમ પોલીસને તમે ઓલું ન કરી શકો.
એટલે ભાઈ અમે કાયદામાં રહીને જ બોલવી છે, અમે બહાર નથી કઈ કહેતા, અમે કાયદાનું પાલન જ કરવી છે એમ.
તમે જો કાયદામાં રહેશો તો તમે ફાયદામાં રહેશો. તો તમે એમ કહો છો કે છે, એટલે તમે તમારી જાતને કહેવા શું માગો છો?
તો ભાઈ નહીં મંગાય માફી.
કાંઈ નહીં, હાલો સાચા. તારો ફોન મોકલ, ફોટા પાડવા દે થોડા.
તો ગાઈસ પોલીસવાળાએ કાઢ્યા, પણ હવે ટાઈમ તો કંઈક કાઢવો પડશે. હજી બે વાગ્યા છે, અમારે જવું ક્યાં? હવે આયા કંઈક આવ્યા છે, હવે આયા કંઈક બેસીશું. આ અમે ઓલા બે સટાઈ લેવા ગયા છે ગાડીમાં.
પછી ભૂત ભૂત રમવાનું છે.
જોવી રેડી મિત્રો. આ ગિમ્બલ લાવ્યા હતા, ગિમ્બલમાં પણ અત્યારે કાંઈ ફોટા બોટા એટલા બધા કાંઈ સારી ક્વોલિટી આવતી નથી, કારણ કે લાઇટ છે નહીં. એટલે હવે આયા જોવી કેવા ફોટા આવે છે એમ. પછી અંદર હવે જાવી, આ ઠેકીને જવું પડશે. આહ ઠેકી ગયા.
જોવી હવે જોવો ભાઈ બેન, ચટાઈ બટાઈ લઈ આવ્યા છે ભાઈ.
એ લાલા
આ ઢાળો છે, પણ બીક એક વાતની છે કે ટ્રેનના પટ્ટા છે, ટ્રેન અહીંથી જાહે નીકળશે તો કસરતી નહીં જાય, એટલે મેં થોડુંક સાઈડમાં પથરાવ્યું છે. એમ તો મારે થોડોક માઇન્ડ છે. હું કેવું તમારું? જોઈએ હવે ઘડીક બે આયા, હવે મળવી થોડીક વાર્તાલાપ કરવી ભાઈબંધ દ્વારા, ઘણા ટાઈમ પછી મળ્યા છે.
એ નો નડે યાર આ વસ્તુ. અમને માપે ને તો કંઈક પ્રશ્ન આવશે.
જોવી હું કેવું છે બધાનું મંતવ્ય.
પાણી બાણી ઢીસલો હમાય.
બે ગયા છે. આ બધાનું તો મેં તમને ઇન્ટ્રોડક્શન તો કરાવ્યું છે. તો મિત્રો અત્યારે હવે આપણને ત્યાંથી ને ઉપરથી કાઢ્યા છે, તો હવે અમે ત્યાંથી નીકળવી છીએ. વોચમેને કીધું કે અત્યારે અલાઉડ નથી દસ વાગ્યા પછી. બધાને આમ જોઈ શકો છો, અમે બધા નીચે ઊભા. હવે જાવી કંઈક હવે વિચારવી છે કે ઘરે વયા આવી કાલ પાછી.
मेरा फोन शट डाउन हो गया। Oh my God, this video will be record or not? My dumbbell was doing
હવે જાવી ઘરે. તો હવે મિત્રો અમે જાવી છીએ સુરત, કારણ કે કોઈ કાંઈ બેહવા ન દીધા, કોઈ કાંઈ ફોટા પાડવા ન દીધા. આયા ખાલી અમે પંજાબી ખાવા આવ્યા હતા એવું છું મિત્રો. પંજાબી ખાઈ લીધું, તમે જોયું છેતાલીસો રૂપિયાનું બિલ આવ્યું.
ઈ સસ્તા ભાવનું.
ત્યાંથી સુરતથી વરાછાથી અમે દમણ ખાલી પંજાબી ખાવા આવ્યા, છેતાલીસોનું બિલ થયું ને સાઠ રૂપિયાની સોડા થઈને એકસો ને પંચોતેર રૂપિયાની સાઈઝ થઈ. સુરતથી દમણ આવ્યા. પણ દિવસે આવી તો કાંઈક મજા આવશે, પણ જમીન આવશું તો વિચાર છે બધાનું.
નેક્સ્ટ ટાઈમ આપણે
હું કેવું મિત્રો?
હારે હારે લઈને આવશું થેપલા.
અરે થેપલા લઈ આવજો ઘરેથી થેપલા.
આ ભાઈ તો અમારે હુઈ ગયા છે.
યા બામ છે, આ બામ ઢીંગલી ગઈ ના
ટ્રીપમાં એક માણસ તો આવો હોય જ તે, ગમે ત્યાં જઈને હુઈ જ જાય.
ઓય જ.
તો કાંઈ મિત્રો હવે જ આવી છે આપણે સુરત આપણા ઘરે.
આમને આમ થોડું આવું શરીર બન્યું છે કે નીલા.
તો હવે તો ગાઈસ અત્યારે અમે જતા હતા દમણથી ઘરે.
ફોટો
ઘરે જતા હતા ને રસ્તામાં તો
ગુજરાત, ગુજરાત.
હા મૂંગું મૂંગું જાનવર બિચારું કેવું તડપાય.
ફોટો એવું લાગે કે.
તો ગાઈસ હવે અમે પોગી ગયા છીએ સુરત. હવે ઘરે જઈને હુઈ જાઉં. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવો નવો સપોર્ટ આપી દેજો. Thank you for watching, bye.